સિહોર નગરપાલિકા વોર્ડ નંબર છ માં ગંદકીના પાણીને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો.
આપ
એમાં બે દિવસ ચાર દિવસે આવી રીતે ઊભું જ હોય, ગટરનું પાણી ચાલુ જ હોય. આ તે ઉપરથી પાણી આવે, આ પગલા છોકરા રમતા હોય, ઘરમાં આવે એના ઈ પગલે, તો એ લોકોને કાંઈક કરાવવું પડે ને કે પછી કાયમ માટે એમનામ એમનામ આવતું રહે અહીંયા.
હું રસીદા બોલું છું. મકાતનો ઢાળ છે, ભૂતાવાળી શેરી છે. આયા છ મહિને છ મહિને ગટરો ઉભરાય છે, વાસે રહેવાતું નથી, ખાટલો બારી આગળ છે, આમ પાણી પી શકાતું નથી, એટલી વાસ આવે છે અહીંયા. અને ઠાઠર ભરવા નથી આવતા, વાળવા વાળી પૂરી અહીંયા સડતી નથી. અને જીવ જંતુ જો પમદી એરું નીકળ્યો તો
તમે નગરપાલિકા કોઈને જણીએ ફરિયાદ કરી છે ખરી?
ફરિયાદ કરીએ છીએ પણ કોઈ સાંભળતું નથી.
કેટલી વખત કરી આવ્યા છે, વાળવા વાળીને હાથ પડી તો વાળવા આવતી નથી.
તો એમ કહે કે આ ખાલી કમ્પ્લેન નંબર જ છે, અમારી જવાબદારી નથી.
અને પાણી નથી આવતું તો ઓલા માંગ્યા કોકના ઘરેથી પાણી કેટલું ભરવું?
અને આ ડુંગરાવાળાને ત્યાં સંડાસ
એ તો બધા
અમને સકલી મુકાઈ દ્યો.
ડુંગરાવાળાને ત્યાં સંડાસની ખાળ કુવા ભરાઈ ગયા હતા ચાર પાંચ ઘરના, એણે બધું પાણી અહીંયા નીચે આવવા દીધું. અત્યારે જીવ જંતુનું કેટલું ત્રાસ છે, અને મચ્છર છે, નાના નાના છોકરા છે, એને કાંઈ થાય તો કોણ જવાબદારી લેશે? ડુંગરાવાળા લેશે કે નગરપાલિકા લેશે?
અમારે સંડાસમાં
અને એ લોકોને કીધું કે ચોખ્ખું પાણી નાખો તો એ ચોખ્ખું પાણી નથી નાખતા.
આવે છે પાણી.
અને બાંધવા માંડ્યા કે અમે ચોખ્ખું પાણી ન નાખીએ તો સંડાસ જાવ તો છતાંય પાણી તમે લઈને જાશો તો તો ડુંગરે વયા જાવ, સંડાસ ન ખાળકુવા સાફ કરાવો હોય ને તો.
અને પાણી નથી પૂરું આવતું નળમાં.
એમને અમારે તો આ જોયું તે તો તમને એમ થાય કે આ હું ભાઈ
સકલી મુકાવી દ્યો તો.
નથી અમારે અહીંયા
તમે ઊભા ન રહી શકો એટલી વાસ આવતી.
પાણીની સગવડ નથી, અમારા ખાતામાં પાણી નથી આવતું.
એ બોલો તો સંભળાય હવે.
દસ દસ દીએ પાણી આવે ને પાણીની તકલીફ છે.
તમે આવ્યા હોત ને તો તમે ઊભા ન રહી શકે તમારી આગળ, એટલી વાસ આવતી હતી.
ચકલાનો નળ અમને કાંઈ મુકાવી દો થોડોક તો અમારે પાણી થોડું થોડું ભરાય. દસ દસ દીએ નળ આવે છે, દસ દીએ નળ આવે છે. અમને એક નળ ચકલી નખાઈ દો તો અમે થોડું થોડું ચાર ચાર હેલ તો બધા ભરવી.
ઘણા છૂટાઈ ગયા છે, આપણને મત દેવા બોલાવે કે હાલો મત દે, તો અમે દયા ખાઈને મત દેવા જવી છે.
તો રોડે નથી હારો કરતા, આ શેરીમાં રોડે નથી હારો કરતા.
હરરોજ પાંચ થી છ છોકરા પડતા દશે અહીંયા.
ને ખાસ કરીને ડુંગરાનું તમને ગટરનું સરખું કરાવી જ દેજો, કેમ કે અમારે વાસણ નથી રહેવાતું.
એ લોકોને એ લોકોને મહિને બે મહિને ઉભરાય છે અને બધું પાણી નીચે આવવા દે છે ગંદકી વાળાનું.
થોડાક બહાર કેમેરામાં દેખાવ. બે મહિના ને ત્રણ મહિના, બે મહિના ને ત્રણ મહિના ઉભરાય છે ગટર સંડાસમાં.
એના મારો ખાટલો જવો અહીંયા જ છે પડખે બારીમાં.
ખાળકુવો. આ બેન અપંગ છે ઈ તે એને તો હાલતા ડાયાબિટીસ ને એવું બધું છે, એને તો હાલતા માંદા પડી જાય.
તો અને અહીંયા ઉપર ઉતારો તો ખરા, જોવો તો ખરા, ગંધવાળો કેટલો છે અહીંયા.
ઠાઠળ ભરવા આવતા.
બોલો તો
ખાટલો તમે જોવો
તો ગંધવાળો કેટલો રાખે છે અહીંયા.
એ ગટર ભરાય ને એટલે અમારા ઘરમાં પાણી આવે છે ભાઈ.
સરકારી એક લઈને આ નજુબેન તમે બારી માંથી બોલજો.
એ મકો
અહીંથી પાણી બધું એ લોકો નીચે આવવા દીધું.
મુદ્દો એક લઈને ઊભું રહેવાય, બધા મુદ્દા સકલાના બકલાના લ્યો કાંઈ ન થાય.
એક ઈ ગટરનું અત્યારે થાય તો
અહીંયા ખાળ કુવાનું પાણી બધું એ લોકો નીચે આવવા દીધું.
આ ગટરનું કરી દો અમને, બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં બાપા.
ત્યાં જે હવે અભિયાન લખાવી જ ત્યાં કમ્પ્લેન કમ્પ્લેન ત્યાં લખાવી જ તે હજી.
અમારે વાસે રહેવાતું નથી ભાઈ, અમે વાસે નથી રહી શકતા. ઈ તો આ ધોયું તે ન હમણાં એને ન ધોયું હોત તો ઈ ભાઈને ખબર પડે જ બધું.
તો ઊભા ન રહી શકે.
હા તો ઉભાય ન રહી શકે, તી ભાઈ ઉતારી ન શકે, તે વાસ આવતી. તો અમારે ખાવું કે જાય, મારા ઘરમાં પાણી નથી રહેતું તો બિચારી રૂપા ભાભી દેશે તો સારું છે એટલું.
પેલા એમ
અને આ લોકોએ લેન લીધી તો અમારે નળાય ધીમા પડી ગયા સાવ.
તમારે એક રૂમ થઈ જાય એટલે પાણા આવી જાય.
બે જણાએ લેન લીધી તે.
મેં તો સલાહને ફોન જ કર્યો, સલાહને ફોન કરવા જ આવી ગઈ કીધું.
કપાઈ નાખો.
બીજું કઈ ના, ચાંદીપુરા રોગ નીકળ્યો છે, આમાં મચ્છર એક કરડી ગયો તો કેવું થાય? અત્યારે ચાંદીપુરા રોગ નીકળ્યો છે, અત્યારે એક મચ્છર માણસને કરડી જાય છે એટલે છોકરા મરી જાય છે, માણસ મરી જાય છે. તો આવી ગંદકીમાં અમારે રહેવું કેમ? અહીંયા અમારું ઘર પડે છે, અહીંયા રૂમ છે, તો છતાંય મચ્છર ગરી ગયું હોય, તમને કરડી ગયું હોય તો જવાબદારી કોણ લેશે અમારી? આ ગંદકી વાળો અમને સાફ કરાવરાવો.
તમે નગરપાલિકા ફરિયાદ કરી છે ખરી?
નગરપાલિકાને ફરિયાદ કરીએ છીએ, ખાલી જોઈને વયા જાય છે. એમ કહે કે આજ આવશે ટ્રેક્ટર, કાલ આવશે, પણ આવતું નથી કોઈ ટ્રેક્ટર ભરવાય તે. અમારે અહીંયા હાલચાલ કેમ કરવી?
ખાલ ભરવા એવું કયો ખાલ સાફ
અને ખાળ કુવો એ લોકોને મહિને ને બબે મહિને ભરાઈ જાય છે. અને અત્યારે અમે કીધું નહીં કે તમે આવું પાણી આવવા દો છો તો અમારી હારે બાંધવા માંડ્યા અને ઝઘડવા માંડ્યા કે અમે આવું સારું પાણી આ નાખવા ન આવીએ. તો એ લોકો ગંદકીવાળાનું પાણી નાખી શકે છે, તો ચોખ્ખું પાણી નાખી ધોઈ ન શકે એ લોકો?
ઉપર કોણ ડુંગરમાં રહે છે?
તમારા ઘર આગળ વહુ વહુ નાખ.
તો
ઉપર પાંચ છ ઘર રહેશે, પાંચ છ ઘર ઉપર રહેશે એ લોકો.
ને ઉપર સંડાસ છે?
એ લોકોના ઘરના સંડાસનું પાણી આવ્યું. સંડાસ નગરપાલિકાના સંડાસ નથી, ઘરના સંડાસનું પાણી બધું એ લોકો અહીંયા આવવા દીધું. અને કઈ છે તો અમારી પાસે બાંધવા મળે છે અમારી જોડે.
હા એમ ક્યાં હું આવડો ખાટલો.
છે ભાઈ, હું આવડી છે.
તાત્કાલિક પગલાં લેવા એની ઉપર.
કાંઈ કાંઈ.
અને એ લોકોને કહો કે કાં મોટું ભૂંગળું મેકીને સાફ કરાવરાવે અને કાં પછી સારું ચોખ્ખું કરાવી નાખે. અને આ બબે મહિને બબે મહિને આવો કકળાટ ન થવો જોઈએ અમારે.
નગરપાલિકામાં બાવીસ જીરો સત્તાવન ઉપર એમ કહીશ કે ખાલી અહીંયા અમે કમ્પ્લેન લખશું.